શ્રીમદ્ દેવી ભાગવત મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 12 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 13મો ભાગ સાંભળવાનો છે, જેમાં આપણે સાંભળીશું સત્યવ્રત બ્રાહ્મણની કથા. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ શ્રી સરસ્વત્યે નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. જન્મેજય પૂછે છે, તે દ્વિજ ઉત્તમ બ્રાહ્મણ કોણ હતો? દેવી ભગવતી આટલાથી જ કેમ પ્રસન્ન થઈ ગયા? હે મુને, મનને ખુશ કરવાવાળી આ કથાને વિસ્તારથી સંભળાવો તો દેવી માતાનો વધુ મહિમા અમને સમજાય. સૂતજી કહે છે, આ પ્રમાણે જન્મેજય રાજાના પૂછવાથી વ્યાસજી પરમ ઉદાર ને મધુર વચનથી કહેવાની શરૂઆત કરી. વ્યાસજી કહે છે, રાજન, આ પુરાણ સંબંધી પાવન કથા હવે હું તમારી આગળ રજૂ કરું છું. હું એકવાર નૈમિષ્યા અરણ્યમાં ફરતો ફરતો જઈ ચડ્યો હતો. ત્યાં અનેક મુનિઓ હાજર હતા અને એ સમયે કથાનો પ્રારંભ થઈ રહ્યો હતો. ત્યાં જમદગ્નિએ સામે બેસીને મુનિઓને પૂછ્યું, હે મુનિઓ, કોની ઉપાસના કરવી જોઈએ? કયા દેવ ઈચ્છિત ફળ આપનારા છે? વળી જો આરાધના કરવી હોય તો કોની આરાધના એકદમ સુખરૂપ થાય છે અને વળી કયા દેવ એના ભક્તને ઝટ ફળ આપે છે? જમદગ્નિના આ પ્રમાણેના સવાલથી ત્યાં હાજર રહેલા લોમશજીએ કહ્યું, જમદગ્નિ, આપે જે પ્રશ્ન પૂછ્યો છે એ સંબંધમાં હવે હું કહું છું તે સાંભળો.
પોતાના કલ્યાણની કલ્પના કરનાર ઈચ્છનારા દરેક માનવીએ આ મહાશક્તિની અવશ્ય આરાધના ઉપાસના કરવી જ જોઈએ અને એ પછી તરત જ દેવી માં ઈચ્છિત વરદાન આપવા માટે તૈયાર થઈ જાય છે. અને એ અંગેની પાવન કથા કહું છું. એમાં એક અક્ષરનું ઉચ્ચારણ કરવાથી જ એક બ્રાહ્મણને કઈ રીતે મોક્ષ પ્રાપ્તિ થઈ હતી. કોશલ દેશ ખાતે દેવદત્ત નામનો એક પ્રસિદ્ધ બ્રાહ્મણ રહેતો હતો. તેને કોઈ સંતાન ન હતું, તેથી એણે પુત્ર પ્રાપ્તિ માટે વિધિ વિધાન સાથે પુત્રેષ્ટિ યજ્ઞનો આરંભ કર્યો. આ યજ્ઞમાં સામવેદનું ગાન કરનારા મુનિ ગોભિલ ઉદ્ગાતા બનીને સાત સ્વરો સાથે રથંતર મંત્રનું ગાન કરતા હતા. યજ્ઞને એના સમયમાં પૂરો કરવાનો હોય, વળી મંત્રનું ગાન અતિ ઝડપથી થતું, એમાં વારંવાર શ્વાસ લેવાથી મંત્રોચ્ચાર વખતે એમનો સ્વર તૂટતો હતો. તેથી હાજર દેવદત્ત એકદમ ગુસ્સે ભરાઈ ગયા અને ક્રોધાવેશમાં ગોભિલ મુનિને કહેવા લાગ્યા, મુનિ, તમો અત્યંત મૂર્ખા લાગો છો. હું પુત્ર માટેનો યજ્ઞ કરું છું ત્યારે તમે મારા આ યજ્ઞમાં સરખી રીતે મંત્રોચ્ચાર કરી શકતા નથી. સામે છેડે આવી કઠોર શબ્દવાણી સાંભળતા ગોભિલ મુનિને અત્યંત ગુસ્સો આવી ગયો અને ગુસ્સાના આવેશમાં કહી ઉઠ્યા, દેવદત્ત, તમને શબ્દ શૂન્ય અને પ્રચંડ મૂર્ખ પુત્ર પ્રાપ્ત થશે. એટલું જ નહીં, એ શઠ બનશે. અને હા, દરેકના શરીરમાં શ્વાસની ક્રિયા ચાલતી હોય છે. કોઈમાં ઝડપી તો કોઈમાં ધીમી. એના પર માનવીને અંકુશ હોતો નથી અને મારે એવું થતાં સ્વરભંગ થયો એમાં તમે મને દોષી કહ્યો, કડવા વચનો સંભળાવ્યા.
મુનિ ગોભિલની શાપવાળી વાણીથી દેવદત્ત મુનિ એક ઊંડો પસ્તાપો કરીને કહેવા લાગ્યા, હું રહ્યો નિર્દોષ, છતાંય કારણ વિના આપ મારા પર ઉકળી ઉઠ્યા. મારી નાની સરખી ભૂલ બદલ આવડો મોટો શાપ આપ્યો. એક તો હું પુત્ર વિના દુઃખી દુઃખી હતો, ત્યાં તમોએ આવો કઠોર શાપ આપીને દુઃખીની ઊંડી ગર્તામાં ધકેલ્યો છે. હું તો માનું છું કે મૂર્ખ પુત્ર હોવા કરતાં પુત્ર ન હોય એ સ્થિતિ ઉત્તમ છે. મૂર્ખ પુત્રનું હોવું એ જીવતા જ મોત સમાન અત્યંત વિચિત્ર બાબત છે. આપે આ મને શાપ આપ્યો, હવે મારો ઉદ્ધાર કરો. ત્યાં તો દેવદત્ત ગોભિલજીના પગમાં પડી ચોધાર આંસુડા પાડવા લાગ્યા. એના આંસુ જોઈને ગોભિલજી પણ પીગળી ગયા. તેમણે કહ્યું, દેવદત્ત, તમારો પુત્ર પહેલાં મૂર્ખ થશે, પણ સમય જતાં એ વિદ્વાન થશે એમાં સંદેહ રાખશો નહીં. ગોભિલના મુખેથી આ વરદાન મળતા દેવદત્ત રાજી રાજી થઈ ગયા. એ વાતને સમય વીત્યો. દેવદત્તની પતિવ્રતા સુંદર પત્ની રોહિણી ગર્ભવતી બની અને સરસ સોઘડિયામાં પુત્ર જન્મ આપ્યો, જેનું નામ ઉતથ્ય રાખ્યું. એ તો આગળ જતા વિદ્યાભ્યાસમાં જોતરાયો. ગુરુ એને ભણાવવા માંડ્યા, પણ ઉતથ્યથી એકે શબ્દ ઠીકથી ન બોલાયું. એ તો અભ્યાસ દરમિયાન મૂઢ મૂર્ખની જેમ બેસી રહેતો. આ વાતની જાણ પિતાજીને થતાં એ હિંમત હાર્યા વિના એમણે બીજો માર્ગ અપનાવ્યો, પણ એમાંય સફળતા ન મળી. તેથી પિતા દેવદત્ત મોટી ચિંતામાં મુકાઈ ગયા. બધી બાજુએ જાણે એક જ વાત ઉડી કે ઉતથ્ય મૂર્ખ નહીં, મહામૂર્ખ છે. સૌ એની ટીકા કરવા લાગ્યા. ઘરના અને બહારના લોકોની ટીકાથી દુઃખી થયેલા તે ઘર છોડીને વનમાં ગયો અને ત્યાં ગંગા કિનારે સુંદર પવિત્ર સ્થળે ઝૂંપડી બનાવી રહેવા લાગ્યો.
જંગલના ફળ ફૂલ ખાઈને સંયમિત રીતે રહેવા લાગ્યો. એ દરમિયાન એણે નક્કી કરી લીધું કે તે ક્યારેય ખોટું બોલશે નહીં, જ્યારે બોલશે ત્યારે તે સાચું જ બોલશે. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણનો 13મો ભાગ આપણે હવે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 14મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.